આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સરકારે લગભગ ચાર હજાર આઠસો કરોડ રૂપિયાની પૃથ્વી વિજ્ઞાન યોજનાને મંજૂરી આપી. પોલીસ મહાનિર્દેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની ત્રણ દિવસીય અખિલ ભારતીય પરિષદનો આજે જયપુર ખાતે પ્રારંભ થયો. દેશમાં બે હજાર ચૌદ બાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ માળખામાં સાઠ ટકા વધારો થયો છે. ભારત ભૂકંપથી પ્રભાવિત નેપાળના જિલ્લાઓમાં માળખાકીય સુવિધાઓના પુનઃનિર્માણ માટે પંચોતેર મિલિયન ડોલરની નાણાકીય સહાય પૂરી પાડશે. સરકારે કહ્યું છે કે અત્યાર સુધીમાં એકાણું ખાણોની સફળતાપૂર્વક હરાજી કરવામાં આવી છે. અને મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી પ્રથમ ટી ટ્વેન્ટીમાં ભારતે ટોસ જીતી ફિલ્ડિંગ પસંદ કરી છે. સમાચાર વિગતવાર. સરકારે લગભગ ચાર હજાર આઠસો કરોડ રૂપિયાની પૃથ્વી વિજ્ઞાન યોજનાને મંજૂરી આપી છે. સરકારે ચાર હજાર સાતસો સત્તાણું કરોડ રૂપિયાના ખર્ચ અર્થે સાયન્સ સ્કીમ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ યોજનામાં પાંચ ચાલુ યોજનાઓનો સમાવેશ કરવામાં આવશે, જેમાં વાતાવરણ અને આબોહવા સંશોધન, મોડેલિંગ, ઓબ્ઝર્વિંગ સિસ્ટમ અને સેવાઓ, મહાસાગર સેવાઓ, મોડેલિંગ એપ્લિકેશન, સંસાધનો અને ટેકનોલોજી, ધ્રુવીય વિજ્ઞાન અને ક્રિયોસ્ફિયર સંશોધન, સિસ્મોલોજી અને જીઓસાયન્સ અને સંશોધન, શિક્ષણ, તાલીમ અને આઉટરીચનો સમાવેશ થાય છે. પૃથ્વી વિજ્ઞાન યોજનાનો ઉદ્દેશ્ય પૃથ્વી પ્રણાલી અને પરિવર્તનના મહત્વપૂર્ણ સંકેતોને રેકોર્ડ કરવા માટે વાતાવરણ, મહાસાગરો, ભૂમંડળ, ક્રાયોસ્ફિયર અને પૃથ્વીના ઘન પદાર્થોનું લાંબા ગાળાના અવલોકનો કરવાનો છે. આ સાથે હવામાન, સમુદ્ર અને આબોહવા સંકટોને સમજવા અને આગાહી કરવા અને આબોહવા પરિવર્તનના વિજ્ઞાનને સમજવા માટે મોડેલિંગ સિસ્ટમ વિકસાવવાનો પણ હેતુ છે. કેન્દ્રીય કેબિનેટે આજે વિવિધ પ્રસ્તાવોને મંજૂરી આપી છે. અયોધ્યા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ જાહેર કરવા અને તેને મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ અયોધ્યાધામ નામ આપવાના પ્રસ્તાવને સરકારે મંજૂરી આપી છે. અયોધ્યાને વૈશ્વિક તીર્થસ્થાન તરીકે વિકસાવવા તેમજ વિદેશી યાત્રાળુઓ અને પ્રવાસીઓ માટે અયોધ્યા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો આપવામાં આવ્યો છે. આ એરપોર્ટનું નામ રામાયણની રચના કરનાર સંત મહર્ષિ વાલ્મીકીને એક શ્રદ્ધાંજલિ છે. આ ઉપરાંત આજે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય અને ગયાનાના પ્રાકૃતિક સંસાધન મંત્રાલય વચ્ચે હાઇડ્રોકાર્બન ક્ષેત્રે સહકાર પર હસ્તાક્ષર કરાયેલા સમજૂતી પત્રને પણ કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી છે. આ એમઓયુ વોટર કાર્બન ક્ષેત્રની સમગ્ર મૂલ્ય શૃંખલાને આવરી લે છે. તેમાં ગયાનામાંથી ક્રૂડ ઓઇલની આયાત, ગયાનાના સંશોધન અને ઉત્પાદન ક્ષેત્રમાં ભારતીય કંપનીઓની ભાગીદારી, ક્રૂડ ઓઇલ રિફાઇનિંગના ક્ષેત્રમાં સહયોગ અને ક્ષમતા નિર્માણનો સમાવેશ થાય છે. પોલીસ મહાનિર્દેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની ત્રણ દિવસીય અખિલ ભારતીય પરિષદનો આજે રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટર જયપુર ખાતે પ્રારંભ થયો છે. પરિષદના ઉદઘાટન સત્રમાં ગૃહમંત્રી અમિત શાહ હાજર રહ્યા હતા. આ પરિષદમાં સાયબર ક્રાઇમ, આતંકવાદ વિરોધી પડકારો, ડાબેરી ઉગ્રવાદ અને જેલ સુધારણા સહિત પોલીસિંગ અને આંતરિક સુરક્ષા સહિત વિવિધ મુદ્દાઓની વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. પરિષદનો બીજો મુખ્ય એજન્ડા નવા ક્રિમિનલ કોડ કાયદાના અમલીકરણ માટેની યોજના પર વિચાર કરવાનો છે.
કૃત્રિમ બુદ્ધિમત્તા, ડીપફેક જેવી નવી ટેકનોલોજી દ્વારા ઉભા થયેલા પડકારો અને તેનો સામનો કરવાની રીતો જેવી સુરક્ષા માટે ભવિષ્યવાદી ઉપાયો પર પણ ચર્ચા કરવામાં આવશે. આ પરિષદમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત છે. આ કોન્ફરન્સમાં પોલીસ અને વિવિધ એજન્સીઓના એંસીથી વધુ વરિષ્ઠ અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જયપુર પહોંચી પાર્ટી મુખ્યાલય ખાતે ભાજપના નેતાઓની બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું છે કે ગયા વર્ષના ભૂકંપથી પ્રભાવિત નેપાળના જિલ્લાઓમાં માળખાકીય સુવિધાઓના પુનઃનિર્માણ માટે ભારત પંચોતેર મિલિયન ડોલરની નાણાકીય સહાય પૂરી પાડશે. વિદેશમંત્રી જયશંકરે નેપાળના વિદેશમંત્રી એનપી સઈદ સાથે ત્રિભુવન યુનિવર્સિટી સેન્ટ્રલ લાઇબ્રેરી અને નેપાળમાં બે હજાર પંદરના ભૂકંપ પછી કાઠમંડુમાં હાથ ધરવામાં આવેલ અન્ય પુનઃનિર્માણ પ્રોજેક્ટનું સંયુક્તપણે ઉદઘાટન કર્યા બાદ આ મુજબ જણાવ્યું. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે ત્રણ નવેમ્બરના રોજ નેપાળના જાજરકોટ જિલ્લામાં પાંચ પોઈન્ટ સાતની તીવ્રતાથી આવેલા ભૂકંપમાં દોઢસોથી વધુ લોકોના મોત થયા હતા અને લગભગ ચારસોથી વધુ લોકો ઘાયલ થયા હતા. દ્વિપક્ષીય સંબંધો અંગે વિદેશમંત્રીએ જણાવ્યું કે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રયાસોથી ભારત નેપાળ સંબંધોમાં વાસ્તવિક પરિવર્તન આવ્યું છે. બંને દેશોએ ઉર્જા ક્ષેત્રે અને પ્રોજેક્ટ અમલીકરણના સહયોગના ક્ષેત્રો સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે એનસીસી કેડેટ્સ યુવાનોની ગતિશીલતાને સંગઠિત કરે છે અને સંસ્થામાં સ્થાપિત શિસ્તબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. આજે દિલ્હી કેન્ટ ખાતે એનસીસી પ્રજાસત્તાક દિવસ શિબિર બે હજાર ચોવીસનું ઉદઘાટન કરતા તેમણે કહ્યું કે તેઓ આવતીકાલના નેતાઓ છે અને ભારતના વિકાસમાં સૌથી મહત્વપૂર્ણ હિસ્સેદાર છે. શ્રી ધનખડે જણાવ્યું કે એનસીસી સમયનું પાલન, વફાદારી અને સખત પરિશ્રમ જેવા મૂલ્યો દ્વારા કેડેટ્સને કાર્યશીલ તેમજ રચનાત્મક નાગરિક બનાવી દેશના ઘડતરમાં મૂલ્યવાન યોગદાન આપી રહેલ છે. તેમણે એનસીસીમાં વધતી મહિલાઓની ભાગીદારીની પ્રશંસા કરી હતી. દેશમાં બે હજાર ચૌદ બાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ માળખામાં સાઠ ટકા જેટલો વધારો થયો છે. સડક પરિવહન અને રાજ્યમાર્ગ મંત્રી મંત્રાલયની પત્રકાર પરિષદમાં સચિવ અનુરાગ જૈને કહ્યું કે બે હજાર ચૌદમાં દેશમાં લગભગ એકાણું હજાર કિલોમીટર લાંબા રાષ્ટ્રીય ધોરીમાર્ગો હતા, જે બે હજાર ત્રેવીસમાં વધીને એક લાખ છેતાલીસ હજાર કિલોમીટરથી વધુ થયા છે. વર્ષ બે હજાર ચૌદમાં ચાર માર્ગીય અથવા તેનાથી વધુ હાઈવેની લંબાઈ અઢાર હજાર કિલોમીટર હતી, જે બે હજાર ત્રેવીસમાં અઢી ગણી વધીને છેતાલીસ હજાર કિલોમીટરથી વધુ થઈ છે. તેમણે ઉમેર્યું કે મૂડી ખર્ચ બે હજાર ચૌદથી નવ ગણો વધીને રૂપિયા ત્રણ લાખ કરોડથી વધુ થયો છે. ભારતમાલા પરિયોજના પ્રથમ તબક્કા હેઠળ લોજિસ્ટિક કાર્યક્ષમતામાં સુધારો કરવા માટે લગભગ પાંત્રીસ હજાર કિલોમીટર રાષ્ટ્રીય ધોરીમાર્ગ કોરિડોર વિકસાવવામાં આવી રહ્યા છે.
સરકારે કહ્યું છે કે અત્યાર સુધીમાં એકાણું ખાણોની સફળતાપૂર્વક હરાજી કરવામાં આવી છે. કોલસા મંત્રાલયના જણાવ્યા અનુસાર છ કોમર્શિયલ ખાણોએ કોલસાનું ઉત્પાદન શરૂ કર્યું છે અને અન્ય ત્રણ આગામી મહિનામાં ઉત્પાદન શરૂ કરે તેવી શક્યતા છે. વર્ષ બે હજાર વીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ પારદર્શક ઓનલાઈન હરાજી સિસ્ટમની મદદથી મંત્રાલયે હરાજીના સાત રાઉન્ડ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. હરાજી કરાયેલી ખાણોમાંથી કોલસાના ખાણકામની ઉત્પાદનની સાથે વાર્ષિક રૂપિયા તેત્રીસ હજાર કરોડથી વધુની આવક થવાની ધારણા છે અને આ સાથે જ હરાજી કરાયેલી ખાણોથી ત્રણ લાખ રોજગારીની તકો ઊભી થશે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ આજે મંત્રીઓમાં વિભાગોની વહેંચણી કરી છે. મુખ્યમંત્રીએ કર્મચારી, ગૃહ, માહિતી અને જનસંપર્ક સહિત આઠ વિભાગો પોતાની પાસે રાખ્યા છે. નાયબ મુખ્યમંત્રી દિયાકુમારીને નાણાં, પ્રવાસન, મહિલા અને બાળ વિકાસ સહિત કુલ છ વિભાગો સોંપ્યા છે. નાયબ મુખ્યમંત્રી પ્રેમચંદ બૈરવાને ટેકનિકલ અને ઉચ્ચ શિક્ષણ અને પરિવહન સહિત ચાર વિભાગોની જવાબદારી આપેલી છે. વરિષ્ઠ નેતા ડોક્ટર કિરોડીલાલ મીણાને ગ્રામીણ વિકાસ, કૃષિ અને આપત્તિ વ્યવસ્થાપન સહિત પાંચ વિભાગો સોંપવામાં આવ્યા છે. તો ગજેન્દ્રસિંહ ખીમસરને તબીબી અને આરોગ્ય, જ્યારે કર્નલ રાજ્યવર્ધન રાઠોડને ઉદ્યોગ, વેપાર, માહિતી અને પ્રસારણ, યુવા અને રમતગમત વિભાગ આપવામાં આવ્યા છે. મદન દિલાવરને શાળા શિક્ષણ, પંચાયતી રાજ અને સંસ્કૃત શિક્ષણના વિભાગો, જોગારામ પટેલને સંસદીય બાબતો અને કાયદા વિભાગ, સુરેશ રાવતને જળ સંસાધન વિભાગ, અવિનાશ ગેહલોતને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, સુમિત ગોદારાને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, જોરારામ કુમાવતને પશુપાલન અને ડેરી અને દેવસ્થાન વિભાગ, બાબુલાલ ખરાડીને આદિજાતિ અને પ્રાદેશિક વિભાગ, વિકાસ, ગૃહ અને સંરક્ષણ અને હિમંત મીણાને મહેસૂલ વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. સ્વતંત્ર હવાલો ધરાવતા રાજ્યમંત્રી સુરેન્દ્રપાલ ટીટીને કૃષિ, માર્કેટિંગ, ઇન્દિરા ગાંધી નહેર, સંજય શર્માને વન વિભાગ, ગૌતમ કુમારને સહકારી વિભાગ, જબરસિંહ ખરારાને શહેરી વિકાસ અને સ્વાયત્ત શાસન વિભાગ સોંપવામાં આવ્યો છે. હીરાલાલ નાગરને ઉર્જા વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી ત્રણ ટી ટ્વેન્ટી મેચ શ્રેણીની પ્રથમ ટી ટ્વેન્ટી મેચ નવી મુંબઈની ડીવાય પાટીલ સ્પોર્ટ્સ એકેડમીમાં ચાલી રહી છે. ભારતે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ પસંદ કર્યું છે અને છેલ્લા અહેવાલ મુજબ ઓસ્ટ્રેલિયાએ દસ ઓવરમાં ચાર વિકેટે એકોતેર રન કર્યા છે. બીજી અને ત્રીજી મેચ અનુક્રમે સાત અને નવ જાન્યુઆરીએ રમાશે. જલજીવન મિશનને અત્યાર સુધીમાં ચૌદ કરોડ ગ્રામીણ પરિવારને દર સેકન્ડે નવા નળના પાણીના જોડાણ પૂરા થયા પાડ્યા છે. જલશક્તિ મંત્રાલયે જણાવ્યું છે કે આજ સુધીમાં બોતેર ટકાથી વધુ ગ્રામીણ પરિવારોને આવરી લીધા છે અને બે હજાર ઓગણીસમાં ત્રણ કરોડથી વધુ જોડાણોને શરૂ કરેલા આ મિશને આજે ચાર વર્ષમાં સીમાચિહ્ન રૂપ હાંસલ કર્યું છે. મંત્રાલયે વધુમાં જણાવ્યું કે ગોવા, તેલંગાણા, પુડુચેરી અને આંદમાન અને નિકોબાર ટાપુઓ સહિત છ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોએ સો ટકા સિદ્ધિ હાંસલ કરી છે.
જમ્મુ અને કાશ્મીરના શોપિયા જિલ્લામાં આતંકવાદ વિરોધી એક કાર્યવાહીમાં આજે પ્રતિબંધિત આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાના એક આતંકવાદીને સુરક્ષા દળોએ ઠાર કર્યો છે. આ આતંકવાદીએ સેનાના જવાનો પર ગોળીબાર કર્યો હતો. જવાબમાં કરાયેલા ગોળીબારમાં એક આતંકવાદી આ માર્યો ગયો હતો. ઠાર કરાયેલા આતંકવાદી પાસેથી રાઇફલ સહિતની ગુનાહિત સામગ્રી, શસ્ત્રો અને દારૂગોળો મળી આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સરકારે લગભગ ચાર હજાર કરોડ રૂપિયાની પૃથ્વી વિજ્ઞાન યોજનાને મંજૂરી આપી. પોલીસ મહાનિર્દેશકો અને પોલીસ મહાનિરીક્ષકોની ત્રણ દિવસીય અખિલ ભારતીય પરિષદનો આજે જયપુર ખાતે પ્રારંભ. દેશમાં બે હજાર ચૌદ બાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગના માળખામાં સાઠ ટકા વધારો થયો. અને મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ રહેલી પ્રથમ ટી ટ્વેન્ટીમાં ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા.